ઉપદેશ રાણા સહિત હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે વધુ એકને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના નાંદેડથી પકડી પાડ્યો છે. પકડાયેલ શખ્સનું નામ શકીલ સત્તાર શેખ ઉર્ફે રઝા છે. આરોપી મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલ અને બિહારના મુઝફ્ફરપુરનો મોહમ્મદ અલી સાથે શકીલ શેખ સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતા. સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણાને પણ શકીલ શેખે ધમકી આપી હતી. મૌલવીએ સોશિયલ મીડિયા પર કોમેન્ટ કરી હતી, જે કોમેન્ટમાં શકીલ શેખે મેસેજ કર્યો હતો, જે મેસેજને આધારે મૌલવી અને મોહમ્મદ અલીના સંપર્કમાં આવ્યો હતો. પછી એકબીજાનો મોબાઈલ નંબર આપલે કરી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું. આ કેસમાં અત્યાર સુધીમાં ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સહિત ત્રણની ધરપકડ કરી છે. બોગસ ડોક્યુમેન્ટથી નેપાળી નાગરિકત્વ મેળવી પાકિસ્તાન ગયા હોવાની આશંકા છે. કઠોરના મૌલવીનો સાગરીત એવો બિહારના મુઝફ્ફરપુરના મોહમ્મદ અલીએ બોગસ ડોક્યુમેન્ટો બનાવી તેના આધારે નેપાળની નાગરિકતા મેળવી લીધી હતી. મોહમ્મદ અલીએ નેપાળી નાગરિકત્વ મેળવી તે પાકિસ્તાન પણ ગયો હોવાની આશંકા ક્રાઇમ બ્રાન્ચને લાગી રહી છે. મોહમ્મદ અલીના મોબાઈલમાંથી 40થી વધુ મોબાઈલ નંબરો પાકિસ્તાનના મળી આવ્યા છે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચે તેની પાસેથી નેપાળના કેટલાક ડોક્યુમેન્ટો અને આધાર કાર્ડ પણ કબજે કર્યા છે. આરોપી મોહમ્મદ અલીના પિતાની નેપાળમાં કાપડની દુકાન છે. ક્રાઇમ બ્રાન્ચે મોહમ્મદ અલીને કોર્ટમાં રજૂ કરતા 12 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. આવતીકાલે મોહમ્મદ અલીની પૂછપરછ કરવા માટે સેન્ટ્રલ આઈબી, એનઆઈએ, રો, એટીએસ સહિતની સુરક્ષા એજન્સીઓ સુરત આવશે. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, Surat.